તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને, સુપ્રભાત. સવાર સવાર થઈ ગયું છે દ્વારકામાં અને દ્વારકાની આરતી કરી અમે સવારની મોર્નિંગની દ્વારકાની આરતી કરી 6:30 વાગ્યા સુધી અને પ્રસાદી લીધું, માખણની પ્રસાદી લીધી અમે. સામે દરિયો છે, રોકાણા હતા. સનરાઈઝ થાય છે હજી, હજી સુરજ દાદા ઉગ્યા નથી, સનરાઈઝ થાય છે હજી. સામે બીચ છે જ્યાં સાંજે અમે બેઠા હતા. હવે અહીંથી દ્વારકાથી bet dwarka જવાનો પ્લાન છે અમારો. ગાડી છે મામાની, મામાની ગાડી લઈને જાય bet dwarka. ત્યાંથી નાગેશ્વર પણ જાય, નાગેશ્વર જવાનો પ્લાન છે. બે જ્યોતિર્લિંગ અને નાગેશ્વર જવાનો પ્લાન છે અમારો. હવે નીકળીએ અહીંથી. 7:15 જેવો ટાઈમ વાગ્યો છે. ઉઠી તો 5 વાગ્યાના ગયા છે. થોડા થોડી નીંદર તો આવે છે અમને. દેવે ઉઠી ગયો, બાકી ઓલા બધા ભાઈબંધી હજી સૂતા છે બધા. હાલો તો નીકળીએ. તો હવે નાગેશ્વર પૂગી ગયા અહીંયા અમે. આ ગાડી પડી અને આ રહી મૂર્તિ શંકર ભગવાનની, શંકર ભગવાનની મૂર્તિ છે. આ મંદિર છે. સનરાઈઝ મસ્તનું થઈ રહ્યું છે અને ઠંડી લાગી ગઈ ભાઈ અમને. ગાડી હલાવીને આવ્યા ને બહુ ઠંડી લાગી ગઈ. હાથ હાથ આવ સૂન થઈ ગયા, સૂન. હાલો દર્શન કરીએ હવે, થોડાક ફોટા પાડશું, ફોટા વોટા પાડશું હવે, પછી નીકળીએ bet dwarka. 11 વાગ્યાની ટ્રેન છે, એ મિસ ના થઈ જાય એના માટે જલ્દીથી જલ્દી ફરી લઈએ અને પાછા. એક આવતી વખતે તો ટ્રેન મિસ થઈ ગઈ છે 11 વાગ્યાની. હવે આ ટ્રેન મિસ ના થાય 11 વાગ્યાની. સનરાઈઝ તમે જોઈ લ્યો, મસ્ત એકદમ સનરાઈઝ.
હાલો દર્શન કરી લઈએ અમે પછી. જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે હવે અને બેઠા છીએ થોડીક વાર. મહાદેવ હર બધાયને. 12 જ્યોતિર્લિંગમાંનું આ એક દસમું જ્યોતિર્લિંગ છે, દશાંશ જ્યોતિર્લિંગ. જોઈ લ્યો, વાં નીચે પૂજા થાય છે અને અહીંયા બધાય દર્શન કરે છે. આ મંદિરના અંદરનો નજારો છે. ટ્રાફિક નથી એટલે સારું છે, દર્શન શાંતિથી થઈ ગયા છે અમારા. હવે થોડીક વાર બેઠા છીએ અને પછી જાય bet dwarka તરફ. દર્શન કરીને બહાર આવી ગયા. મંદિરની બહાર આજુબાજુ આટો મારીએ છીએ કે ભાઈ કેવું વાતાવરણ છે. કમળ જોવા આવ્યા હતા પણ કમળ એકે દેખાણા નથી તળાવમાં. પહેલાં હતા કમળ, પણ હવે લગભગ કાઢી નાખ્યા છે કમળ. મંદિરની બહારથી આ પાછળનો ભાગ છે મંદિરનો, તળાવનો, અને આ ભાગ તળાવનો. આ શેડ પહેલાં નહોતો અહીંયા પતરાવાળો, થોડાક સમય પહેલાં જ બનાવ્યો લાગે છે, કારણ કે હમણાં આવ્યો તો ત્યારે નહોતો આ શેડ. ઓલી મૂર્તિ છે, હવે ન્યાય જવાનું બાકી છે, બે ચાર ફોટા પાડીએ ન્યા જઈને.
बेटा एक हमारा फोटो ले लो ना।
દેવને રોકી લીધો ફોટા પાડવા. આંટી ગઈ, અમારા ફોટા પાડી દો. તો દેવ એના આવી રહ્યો. દેવ હારા ફોટા પાડજે. ઉસ્તાદ છે ફોટા પાડવાનો તું. ડોગેશભાઈ અહીંયા એનો દબદબાવો જમાવીને બેઠા. હજી એક ફોટો પાડી દે દેવ આંટીને પણ. શનિદેવનું મંદિર છે, ન્યાય દર્શન કરવાના બાકી છે આમાં. જો મૂર્તિ જોઉં ભગવાનની બહુ મોટી. શનિદેવનું.
હાથને આવવા દો ફોટામાં.
બે ચાર ફોટા પાડીએ પછી નીકળીએ અમે અહીંથી, પછી જાય bet dwarka, ત્યાં દર્શન કરી લઈએ. બાકી આ મંદિરનો બારેથી નજારો.
તો ફોટા બોટા બધા પડી ગયા છે. પુલનો વ્યૂ જોઈ લીધો અમે, બહુ સારો છે પુલનો વ્યૂ. ગાડી અમારી સામે પડી છે. હવે શું કે દેવ, મજા આવી કે દર્શન કેવા થઈ ગયા?
હા, મોજે મોજ હો.
દર્શન શાંતિથી થઈ ગયા ને દર્શન?
મોજનો દરિયો. દર્શન શાંતિથી થઈ ગયા. દ્વારકાધીશજીએ ખૂબ સરસ રીતે મને દર્શન આપ્યા અને બધું કામ સરળ રીતે થઈ ગયું છે. બસ હવે અમારી 11:15 વાગે ટ્રેન છે. હવે એ સરળ રીતે પકડાઈ જાય. એ તો પકડાઈ જશે દ્વારકાધીશની કૃપા છે એટલે.
બોટનું શું કેવું તારે? આ બોટ જોરદાર છે ને બોટ?
બાકી બોટે બધી જોરદાર છે હો. બોટે જોરદાર છે, દરિયો જોરદાર છે.
ચક્કર મારવા નથી જાવી ને બોટ?
એક વાર તમે આવો, ચક્કર મારો અહીંયા બેટ દ્વારકામાં.
બોટની ચક્કર મારવા નથી ને જાવી?
બોટની ચક્કર મારવા તો જાવી નથી હવે.
બોટ
હાલો તો મળીએ હવે, જરા અમારી ટ્રેન પકડવાની છે.
બતાવી દઉં જો, બધી પાર્કિંગમાં પડી હો બોટ. પોતપોતાનું અલગ અલગ પર્સનલ પાર્કિંગ છે. આ બ્રિજ છે દ્વારકામાં ને જે મોસ્ટ ફેમસ છે આ એનું પીછું, મોસ્ટ ફેમસ બ્રિજ. અમે પીછું લીધું છે, આવી રહ્યું ગાડીમાં પડ્યું છે, ગાય રહ્યું, એક પીછું લીધું છે. આ અમે તો નથી લીધું, પણ એક ભાઈ મંગાવ્યું છે તો એના માટે લીધું છે પીછું. બાકી હવે જાય કંઈક નાસ્તો પાણી કરીએ. હજી અમે કંઈ ખાધું નથી, સવારે નીકળ્યા હતા વહેલા તો કંઈ ખાધું નથી, ચા અને એવું કંઈ તો પીતા નથી અમે. કંઈક નાસ્તો પાણી કરીએ હવે. તો હાલો તો જાય કે દેવ? સારું હાલો તો મળીએ.